જો આ રીતના આ મશીન છે ને આ રીતના ફરવા માંડે છે. અત્યાર સુધીના અમે આ મશીનથી પાંત્રીસથી ચાલીસ જેવા ખેડૂતના અમે બોર જોયેલા છે. એમાં અમને નેવું ટકા જેવું સક્સેસ રેટ સારા મળેલા છે. અમે ઘણી જગ્યાએ ગ્રાફ કાઢતા હોય છે, અહીંયા ઘણી વખત એવું પણ બને કે એ ગ્રાફમાં રિપોર્ટ સારો ના આવે તો અમે ખેડૂતને ના પણ પાડી દઈએ કે અહીંયા પાણી લાયક જગ્યા નથી. એના માટે આપણે આ થ્રીડી ટેકનોલોજી મશીનથી આપણે અંદરની ઊંડાઈ નક્કી કરશી કે કેટલા કેટલા ફૂટ ઊંડાઈ સુધીમાં એની તરિયું પડે છે.
ચાર્જિસની વાત કરું તો એક બોર કરવા માટે રામ રામ ડેરે ને તમને મારી પાછળનો આ પાક દેખાય, જીરું વાવ્યું છે અને આ હુકાવા માંડ્યું છે. અને હુકાવાનું કારણ શું છે તમને ખબર? પાણીની સમસ્યા. ખેડૂતોને મોટામાં મોટી સમસ્યા કે પાણી જ રહેતું નથી. પાણી ના રહે તો ભાઈ ખેતી કઈ રીતે કરી શકે? એટલે પાણી તો ખૂબ જરૂરી વસ્તુ છે. આપણા જમીનની અંદર પાણી તો આવે પણ પાણી કઈ જગ્યાએ હોય એનો આપણે એક્ઝેક્ટ માપ ખબર ના હોય. ઘણા લોકો તો આઠ આઠ દસ દસ બોર કરાવે પોતાની જમીનમાં પાંચસો પાંચસો હજાર હજાર ફૂટ, છતાંય પાણી જોવા નથી મળતું. પણ હવે તમારે ટેન્શન લેવાની જરાય એટલે જરાય જરૂર નથી. આધુનિક જર્મન ટેકનોલોજીની મદદથી તમે તમારા ખેતરમાં પાણી કઈ જગ્યાએ છે, કઈ જગ્યાએ આપણે બોર કરી શકી, એ બધી માહિતી મેળવી શકો હો. આપણે જૂની પુરાની મેથડથી તો આપણે પાણી જોઈએ જ છે, નો ડાઉટ, પણ એના કરતાં આપણે આધુનિક ટેકનોલોજી અપનાવ્યું તો વધારે ફાયદો થાય તમને. આ પાણીનો બોર કરવો અને આ બધી વસ્તુ થોડીક સેન્સિટિવ કહેવાય, એટલે જામનગર, દ્વારકા અને પોરબંદર ત્રણ જિલ્લામાં સૌથી પહેલા થ્રીડી ટેકનોલોજીથી આ બધું કરાવે છે ને એની જ આપણે ડાયરેક્ટ માહિતી લેવાના છે. બીજું કે આ સર્વિસ ખાલી ત્રણ જિલ્લા માટે જ છે, દ્વારકા, જામનગર અને પોરબંદર. એ સિવાય ભાઈ બહાર રહે ને અત્યારે સર્વિસ આપતા નથી, એટલે કે ટૂંકમાં બોર જોઈ દેતા નથી. ચાર્જિસની વાત કરું તો એક બોર કરવા માટે પાંચ હજાર રૂપિયા તમારો ચાર્જ લાગશે. મશીનના ટેકનોલોજીની વાત કરતો હતો ને, અમારા ગામમાં જો અહીંયા કંઈક ચેકિંગ થતું હતું. રામ રામ ભાઈ, આપણે આજે આ ટેકનોલોજી કઈ, આ ટેકનોલોજી કઈ કહેવાય?
રામ રામ. આ જર્મન ટેકનોલોજી કહેવાય.
ઓકે, તમારું નામ અને મોબાઈલ નંબર એકવાર આપી દેજો ને.
મારું નામ જાડેજા ભરતસિંહ, મોબાઈલ નંબર સિત્તેર એક સાઠ સિત્તેર એક અઠ્યાસી. અત્યાર સુધીના અમે આ મશીનથી પાંત્રીસથી ચાલીસ જેવા ખેડૂતના અમે બોર જોયેલા છે. એમાં અમને નેવું ટકા જેવું સક્સેસ રેટ સારા મળેલા છે.
અને આ આ મશીનથી આપણી એક્યુરેસી એટલે કે સચોટતા આપણે કેટલી કહી શકીએ આની અંદરની?
આમાં એંસીથી નવ્વાણું ટકા જેવી સચોટતા રહે.
આપણે આધુનિક પદ્ધતિથી ચેક કરવાનો ફાયદો શું છે?
ખેડૂતો એક હારે આઠ આઠ દસ દસ બોર કરતા હોય છે અને એ બોર કોરા વયા જાય છે. એના કરતાં પચાસ ફૂટ બોર ઓછો કરે એટલા ખર્ચામાં તો આ મશીનથી જોઈને બોર કરાવી શકે અને એક્ઝેક્ટ એને ડેપ્થ કેટલા ફૂટ ઊંડાઈ જવું એની ખબર પડી જાય એમાંથી.
આ મશીન કઈ રીતે કામ કરીએ? આ મશીનનું નામ શું કીધું હતું તમે?
આ લોંગ રેન્જ મશીન છે.
ઓકે, આ કઈ રીતે કામ કરીએ?
આ આનાથી છે ને આપણે આ રીતના હાલવાનું હોય અને જ્યાં એની ચોકડી પડતી હોય ને ત્યાં એ મશીન ફરવા માંડે છે.
હા હા,
જો આ રીતના આ મશીન છે ને આ રીતના ફરવા માંડે છે.
ઓકે, એટલે આપણે અહીં પેલી ચોકડી પડી ગઈ.
એટલે અહીંયા એક ચોકડી પેલી પડી છે, પછી આપણે આગળ હાલીએ,
હા હા
આગળ હાલીએ એટલે આપણે બીજી ચોકડી મળશે, અહીંયા એ મશીન પાછું ફરવા માંડશે.
હા,
આ બીજી ચોકડી પડી છે, હજી આપણે આગળ એ ચોકડી પડશે, એ પણ જોઈ લઈ.
ઓકે ઓકે, પહેલી ચોકડી પડી, બીજી ચોકડી પડી, હવે આપણે ત્રીજી ચોકડી જોવાના છે.
હા, ત્રીજી ચોકડી જોવાના છે.
જ્યાં ચોકડી પડી ત્યાં મશીન ફરીએ ને?
આ ત્રીજી ચોકડી, આ ત્રીજી ચોકડી પડી છે, અહીંયા મશીન ફરવા માંડે.
હા, મશીન ફરવા માંડ્યું. એટલે આટલે આપણે આ ટૂંકમાં જે આ લાઇનમાં આપણે છે ને માર્કિંગ કરી નાખ્યું આવા વ્હાઇટ વ્હાઇટ માર્કિંગથી.
હા, હમ આપણે હજી આગળ એ ચોકડી પડે છે કે નહીં એની તપાસ કરીશું આ મશીનથી.
હમ
જ્યાં જ્યાં મશીન ફરે છે ત્યાં ચોકડી પડે છે.
ઓકે, જો અહીં ચોકડી પડે ત્યાં આપણે આવું માર્કિંગ કરતા જાય છે.
હમ
ચાર ચોકડી ઓલરેડી પડી ગઈ છે.
હમ
હજી આપણે આગળ જોવાનું છે.
હજી આપણે આગળ ક્રોસ ચેક માટે ચેક કરતા જશે, ક્યાં ક્યાં ચોકડી પડે છે એ નક્કી થઈ જશે.
હા હા, જો મિત્રો જોઈ શકો જ્યાં જ્યાં ચોકડી પડે ને ત્યાં આવી રીતના મશીન ફરવા માંડે છે. ઓકે, તો આગળીને આપણે પાંચ ચોકડીઓ બનાવી, એટલે પાંચ ચોકડીનું આપણે અહીં માર્કિંગ કરી દીધું આવી રીતના પટ્ટીની અંદર.
પાંચ ચોકડી બનાવી, બરાબર. પટ્ટીની
એનો મતલબ એવો થયો ને કે આ અત્યારે અહીંયા પાણી છે.
અહીંયા પાણી છે, પેલો સ્ટેપ કમ્પ્લીટ.
પેલું સ્ટેપ આપણું કમ્પ્લીટ થઈ ગયું છે.
હવે આપણે ખબર પડી ગઈ છે કે આ પટ્ટામાં પાણી છે, પણ કેટલું ઊંડું છે એ આપણે ખબર નથી, બરાબર. તો એના માટે આપણે આ થ્રીડી ટેકનોલોજી મશીનથી આપણે અંદરની ઊંડાઈ નક્કી કરશી કે કેટલા કેટલા ફૂટ ઊંડાઈ સુધીમાં એની તરિયું પડે છે, કેટલા ફૂટ ઊંડાઈમાં પાણી મળવાની શક્યતા મળે.
ઓકે, એટલે અહીંયા આટલા પટ્ટામાં પાણી આવી ગયું છે. હવે ચારસો મીટર, ચારસો ફૂટ છે, પાંચસો ફૂટ છે, છસો ફૂટ છે, એ આ મશીન ડિસાઈડ કરીએ ને આ થ્રીડી મશીન.
હા, એ આ મશીનથી નક્કી થશે. એનો આખો ગ્રાફ બનશે, એમાં પૂરેપૂરું મેઝરમેન્ટ આવશે અંદર. આપણે થ્રીડી ટેકનોલોજી મશીનની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. હવે આગળ આપણે આના આ એક એક રોડ અહીંયા છે, એક રોડ વાં છે, આના સિગ્નલ વાંથી અહીંયા એકબીજાને ટચ થઈ અને એની ડેન્સિટી નક્કી થાય, એની રેઝિસ્ટિવિટી નક્કી થાય, એના આધારે આમાંથી થ્રીડી અને આઇસોલેશન ગ્રાફ બને છે.
ઓકે, આના માટે કેટલો સમય લાગીએ?
ગ્રાફના આધારે આમાં ઓછામાં ઓછો પચીસ ત્રીસ મિનિટ જેવો ટાઈમ લાગી જશે.
ઓકે, એટલે આપણે એક એક પોઈન્ટે ચેક કરવાનું ને.
એક એક પોઈન્ટ બધી જગ્યાએ સ્કેન કરવાનું છે,
હા, એટલે આ મશીન એના ઉપરથી ડેન્સિટી અને રેઝિસ્ટિવિટી નક્કી કરીને એના ઉપરથી ગ્રાફ બનાવીએ.
બરાબર. અમે ઘણી જગ્યાએ ગ્રાફ કાઢતા હોય છે, અહીંયા ઘણી વખત એવું પણ બને કે એ ગ્રાફમાં રિપોર્ટ સારો ના આવે તો અમે ખેડૂતને ના પણ પાડી દઈએ કે અહીંયા પાણી લાયક જગ્યા નથી, અમે એ લોકોનો ચાર્જ પણ નથી લેતા. આપણે અત્યાર સુધીના જેટલા પોઈન્ટનું મેઝરમેન્ટ કર્યું છે એનો રિપોર્ટ આવી ગયો છે અને જે આઇસોલેશન ગ્રાફ છે એ આ ટાઈપનો ગ્રાફ આવે છે.
હમ અચ્છા, આ ગ્રાફ આવા કલર દેખાડે શું ઇન્ડિકેટ કરે છે?
એમાં અલગ અલગ કલર એની રેઝિસ્ટિવિટી નક્કી કરે એનાથી, અને એના થ્રુ આપણે ખબર પડે કે કયો કયો ભાગ કડક છે, કયો ભાગ પોચો છે.
હમ હમ
જે ભાગ પોચો હોય ત્યાં પાણી ઓછું મળે, જ્યાં કડક હોય ત્યાં ઓછું મળે, જે મીડિયમ ભાગ હોય એ ભાગમાં પાણી વધારે મળવાની શક્યતા રહે. હવે આપણી સાથે આ ખેડૂત મિત્ર છે, એનો ગ્રાફ આવી ગયો છે. એનો ગ્રાફનો રિપોર્ટ આપણે ચાઇના એની હેડ ઓફિસે મોકલશે. એ લોકોના જે પોઈન્ટ આપણે કહેશે એ પોઈન્ટ ઉપર બોર કરવાનો થશે. અત્યારે આપણે હાલમાં ગ્રાફ જોતાં થોડુંક એવું લાગે છે કે ગ્રાફ થોડોક થોડોક નબળો છે, એટલે આપણે બીજી જગ્યાએ પોઈન્ટ મેઝરમેન્ટ કરશી.
એટલે હમણાં આપણે પ્રોસેસ કરી હતી સેમ પ્રોસેસ આપણે બીજી જગ્યાએ કરવાની છે.
સેમ પ્રોસેસ આપણે બીજી જગ્યાએ કરશી. જો એનો ગ્રાફ રિપોર્ટ સારો આવે તો એ જગ્યાએ બોર કરવાનું થશે. જ્યાં સુધી ગ્રાફ સારા ના આવે ત્યાં સુધી આપણે ગ્રાફ કાઢવાના જ રહેશે. એક, બે, ત્રણ, ચાર, જે જ્યારે સારો ગ્રાફ આવી જાય પછી ગ્રાફ આગળ કાઢવાનું બંધ કરી દે છે. ખેડૂતોનું નુકસાન ના થવું જોઈએ, ખોટા ખર્ચા ના થવા જોઈએ ખેડૂતને. આપણે આગળ જોયું તો એ લાઇન વન હતું, આ લાઇન ટુ છે. લાઇન વનમાં બહુ સારો રિપોર્ટ નથી આવ્યો, એટલે હવે આપણે લાઇન ટુમાં બધો નવેસરથી બધી પ્રોસેસ ચાલુ કરીશું.
તો મિત્રો જોઈ શકો બીજી જગ્યાએ આપણે આવ્યા હતા ને ત્યાં જો ડેટા છે ને બનવાનું કામ ચાલુ થઈ ગયું છે.
રેડી? એનો ગ્રાફ આવીએ ને પછી તમને કહું કે ભાઈ અહીંયા ગ્રાફ કયો આવે. ભાઈ બધા જમીનનો હે ને અલગ અલગ ગ્રાફ આવે, એ પ્રમાણે હે ને બધું ડિસાઇડ કરવામાં આવે. જેમ કે અમુક જગ્યાએ મેં તમને આગળ કીધું હતું આપણે પાંચ ચોકડી લીધી તો પાંચ પોઈન્ટ આવે, એટલે બધી જમીનમાં એવું નહીં કે પાંચ જ આવે, અમુકને ચારે થઈ જાય, અમુકને ત્રણ, અમુકને બેમાંય થઈ જાય છે. એટલે આ પ્રોસેસ થઈ જાય ને પછીની પ્રોસેસ શું છે એ તમે જોતા રહેજો. ગ્રાફ હે ને તમે ભાઈ ફોનમાં લઈ ગયો ઉપર, અત્યારે હે ને તડકો બહુ જાજો છે ને, એટલે આપણે ફોનમાં હે ને લઈને આપણે એકદમ સચોટ તમને હે ને નિરાકરણ દઈ દેવું. તો અડધી કલાક જેવો સમય થઈ ગયો છે લગભગ, અને હવે ફાઇનલ લગભગ રિઝલ્ટ આવી ગયું છે ને ભાઈ તડકો બહુ થાય છે. આવા તડકામાં યાર આટલી મહેનત કરી, જરીક વિડીયોને લાઈક કરી દેજો.
તો ખેડૂત મિત્રો, આપણે બીજી લાઇનનું પણ ટેસ્ટિંગ મેઝરમેન્ટ પૂરું થઈ ગયું છે. એમાં ગ્રાફને રિપોર્ટ આવ્યો છે, એમાં ત્રેવીસ નંબરનો પોઈન્ટ આવ્યો છે. ત્રેવીસ નંબરના પોઈન્ટમાં એ ભાઈને સાડા છસો ફૂટ બોર કરવાનો થશે.
અચ્છા, ઓકે. એટલે પાણી કયા ફૂટથી ચાલુ થાય છે? પાંચસો ફૂટથી ચાલુ થાય છે અને છસો સાડા છસો સુધી જવું જોઈએ, એનાથી વધારે નથી કરવાના.
પાણી પાંચસો ફૂટથી ચાલુ થશે, સાડા છસો સુધી જવું પડશે, એનાથી વધારે નહીં.
તો મિત્રો આપણું ફાઇનલ ટેસ્ટિંગ થઈ ગયું છે, ડન. વિડીયોની શરૂઆતમાં મેં તમને ખબર કીધું હતું આપણે પેલી જગ્યાએ વાં આપણે લાઇન વનમાં ટ્રાય કર્યું હતું અને લાઇન ટુનું અટાણે ટેસ્ટિંગ હાલતું હતું, એનું રિઝલ્ટ આવી ગયું છે. હવે એમાં એમાં એવું કહેવાનું થયું છે કે જ્યાં લાઇન વન છે ત્યાં વન નંબરનો પોઈન્ટ આવે ત્યાં પાણીના ચાન્સીસ છે, એના કરતાં પણ વધારે લાઇન ટુ છે ને અહીંયા ત્રેવીસ નંબરનો પોઈન્ટ આવે છે ને ત્યાં ચાન્સીસ વધારે છે. બધાના ખેતરમાં ભાઈ અલગ અલગ પોઈન્ટ આવી શકે. આ ખેતરનો હું તમને અટાણે અહીંનો હે ને ડેટા આપું હું, અને ખાસ જે ખેડૂત મિત્રો એને શેર કરી દેજો યાર, શું ખબર એનું ભાઈ બોર થઈ જાય, પાણી આવી જાય તો એનું ભલું થઈ જાય ને. જો તમારે પણ બોરિંગ કરાવવું હોય તો જો આ નંબર રાખું હું, નંબર ઉપર ફોન કરી નાખો. ભરતભાઈનું નામ છે, ઘણો ટાઈમથી ભાઈ આપણા વિસ્તારમાં કામ કરે, મેં કીધું તમને જરીક બતાવી દઉં. બસ મિત્રો આજનો વિડીયો આપણે પૂરો કરી નાખીએ તો કેવું ક્લિયર. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. રામે રામ ડાયરાને.